જુઓ છે ને, એકદમ સોફ્ટ પોચા રૂ જેવા અને એકદમ પરફેક્ટ જાળી સાથે આજે આપણે ઓછી મહેનતમાં ખૂબ જ ટેસ્ટી અને સોફ્ટ એવા ઢોકળા બનાવીશું. તમે પતરવેલિયા તો ઘણી વખત બનાવ્યા હશે, પણ આમાં હાથ બગાડવાની ઝંઝટ વગર આજે આપણે નવી જ રીતે ઢોકળા બનાવીશું. તમે ઢોકળા તો ઘણા બધા બનાવ્યા હશે, પણ એક વખત આ ઢોકળા બનાવજો, ખૂબ જ ટેસ્ટી બનશે. તો એના માટે મેં અહીંયા ત્રણ અળવીના પાન લીધેલા છે, જેને ધોઈ અને બરાબર સાફ કરી આવી રીતે જાડી નસોનો પાર્ટ છે એ આપણે કાઢી નાખશું અને આવી રીતે રોલ કરી વચ્ચેથી કટ કરી નાખશું, જેથી પાન છે એ ઢોકળા ખાતી વખતે મોઢામાં ન આવે અને એને એવી રીતે ઝીણા કટ કરી લઈશું. તો એવી રીતે મેં અહીંયા ત્રણ અળવીના પાન છે એને કટ કરી લીધેલા છે. હવે એને સાઈડમાં મૂકી આપણે એક પેસ્ટ બનાવી લઈશું. તેના માટે ખાંડણીમાં મેં આઠથી દસ લસણની કળી, એક ઇંચ આદુનો ટુકડો, બે તીખા લીલા મરચાં લીધેલા છે અને અહીંયા થોડી કોથમીર લીધેલી છે, જેની કૂણી દાંડલી પણ મેં સાથે લીધેલી છે. પાંચથી છ કાળા મરી અને એક ચમચી આખું જીરું લીધેલું છે અને એને આપણે વાટી અને સાઈડમાં રાખીશું. હવે ખીરું બનાવીએ. તો એના માટે આપણે અહીંયા બે કપ ચણાનો લોટ લઈશું અને એમાં મસાલા નાખીએ તો સ્વાદ પ્રમાણે મીઠું, એક ચમચી ધાણા જીરું પાવડર, બે ચમચી લાલ મરચું પાવડર, એ તમારા સ્વાદ પ્રમાણે તમે ઓછું વધતું કરી શકો છો. અડધી ચમચી હળદર, અડધી ચમચી ગરમ મસાલો અને ચણાનો લોટ નાખ્યો છે એટલે ગેસ અપચો ન થાય એના માટે એક ચમચી મેં અહીંયા અજમો નાખેલો છે અને બે ચમચી ચોખાનો લોટ, જેનાથી આપણો ના ઢોકળા છે એકદમ ક્રિસ્પી બનશે. તો તમે ચોખાનો લોટ ન હોય તો તમે અહીંયા રવાનો પણ ઉપયોગ કરી શકો છો. અને આપણે બનાવેલી પેસ્ટ, કોથમીર અને મેં અહીંયા આંબલી અને ગોળનું પાણી નાખેલું છે. તમારી પાસે આંબલી ન હોય તો તમે લીંબુ અને ખાંડનો પણ ઉપયોગ કરી શકો છો. અને હવે જોતા પૂરતું પાણી નાખી અને આપણે ખીરું બનાવી લેશું. અને અહીં પાણી એકસાથે નાખશો તો તમારું ખીરું પાતળું બની જશે, એટલે જોતા પૂરતું આપણે થોડું થોડું પાણી એડ કરી અને આવી રીતના આપણે ખીરું બનાવી લેશું. તો હવે આપણે આ ખીરું બની ગયું છે, તો આપણે જે કટ કરીને રાખેલા પાન છે એ આપણા ખીરામાં આપણે એડ કરી દઈશું અને એને બરાબર મિક્સ કરી લેવાનું છે. પણ એની પહેલાં આપણા ઢોકળા સોફ્ટ બને એના માટે અડધો ચમચી જેટલો મેં ખાવાનો સોડા લીધેલો છે અને એના ઉપર આપણે અડધા લીંબુનો રસ નીચોવી દઈશું. અને હવે આપણે આ બધું મિક્સ કરી દઈશું. અને ફ્રેન્ડ્સ, જ્યાં સુધી આ મિક્સ થાય છે ત્યાં સુધી જો તમે હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ ચોક્કસથી કરી દેજો, જેથી મને નવા નવા વિડીયો લાવવાનું મોટિવેશન મળી રહે. તો હવે આપણું આ જે બેટર છે એને તેલથી ગ્રીસ કરેલી એક પ્લેટમાં આપણે સ્પ્રેડ કરી દઈશું અને આવી રીતે ચમચીથી આપણે એને ફેલાવી દઈશું. અને હવે એના ટેસ્ટમાં ઓર વધારો કરવા માટે મેં અહીંયા એક ચમચી જેટલા સફેદ તલ લીધેલા છે, કાચા તલ જ છે, અને એને આપણે આવી રીતે ઢોકળા ઉપર સ્પ્રેડ કરી દઈશું. ફ્રેન્ડ્સ, આ તલ નાખવાથી જ્યારે તમે ઢોકળા ખાશો ત્યારે એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે, એનો ક્રંચ ઢોકળામાં ખૂબ જ સારો લાગશે. તો મેં બાજુમાં પાણી પણ ગરમ કરવા મૂકી દીધેલું હતું અને હવે આપણે આ ઢોકળાને પંદર મિનિટ માટે બાફી લઈશું.
તો જુઓ, પંદર મિનિટ થઈ ગઈ છે અને ચપ્પુથી આપણે ચેક કરીએ તો આપણા ઢોકળા પણ એકદમ સરસ રીતે ચડી ગયા છે. તો હવે એને આપણે ઠંડા કરી લેશું અને જુઓ, ચાકુ ફરે છે એના ઉપરથી જ તમે અંદાજો લગાવી શકો છો કેટલા સોફ્ટ આપણા ઢોકળા બન્યા છે. છે ને એકદમ ઓછી મહેનતમાં એકદમ વધારે આ ઢોકળા. હવે આપણે આ ઢોકળાને કટ કરી સાઈડમાં રાખીશું અને એનો તડકો તૈયાર કરીશું. તો એના માટે પેનમાં બે ચમચા જેટલું આપણે તેલ ગરમ કરવા મૂકીશું. તેલ ગરમ થાય એટલે એમાં રાઈ, જીરું, સફેદ તલ, હિંગ અને મીઠા લીમડાના પાનનો વઘાર કરીશું અને આપણે જે કટ કરીને રાખેલા છે બધા ઢોકળા એમાં એડ કરી દઈશું અને હવે એને બરાબર મિક્સ કરી લઈશું. તો લો, આપણા ખૂબ જ ટેસ્ટી અને સોફ્ટ જાળીવાળા ઢોકળા બની અને તૈયાર થઈ ગયા છે. તો હવે એને આપણે સર્વ કરી દઈશું. ફ્રેન્ડ્સ, જે પણ કોઈ આ ઢોકળા ખાશે ને તમારા વખાણ કરતા નહીં થાકે, એટલા ટેસ્ટી આ ઢોકળા બનશે. તો એક વખત જરૂરથી ટ્રાય કરજો અને વિડીયો પસંદ આવે તો એને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો ચલો હવે મળીએ આગળ, ત્યાં સુધી આવજો.